મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને આજ તો જો કિચનમાંથી મોર્નિંગનું સ્ટાર્ટ કરું છું, કારણ કે રુદ્રભાઈ ઉઠતા નથી ને ડેડી એને ઉઠાડે છે. અને જો અત્યારે તો ભાતનું પાણી મૂકી દીધું છે, ભાત પલાળી દીધા છે. અને આજ તો મગ છે, તો મગ પણ રાતે પલાળતા ભૂલી ગયા હતા, કારણ કે દૂધ પૌવા બનાવવાના હતા અમારે, એટલે તો મગ પણ પલાળી દીધા. ચા પણ થઈ ગઈ છે, દૂધ પણ બની ગયું છે. ચલો હવે મસ્ત મજાનો ચા નાસ્તો કરી લઈએ, એટલે આપણે રોટલી વળગી જાય. અને બસ જો રુદ્રભાઈ તો હજી સૂતા છે અમારે. આખી રાત ખો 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 કર્યો છે.
બને એવું તો એ બધું પતી ગયું. છેલ્લે છેલ્લે પછી સાત આઠ જણા ઊભા હતા, બધા એક એક લઈ લીધું એમ.
અને બસ જો હવે ફટાફટ ચલો ચા પાણી પી. હાલ તું ઊભો થા બેટા. અને આયુષીબેન પણ આવી ગયા છે, પણ સીધા બાથરૂમમાં ગયા.
હવે ઓલા બીજા વાળા
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ, જય
29 કરી દેશો.
શું થયું?
દ્વારકાધીશ. કાંઈ નહીં,
તો કેમ સુનમુન સુનમુન છો? આવીને કઈ જય શ્રી કૃષ્ણની કાંઈ નહીં, કાંઈક તો થયું છે.
કાંઈ નહીં.
ના ના, પછી એમાં એવું કર્યું, પૌવા હે ને એ પાણીમાં
મને શું થયું?
તારા મોઢા ઉપરથી ખબર પડી જાય તારે શું થયું તને શું નહીં.
પલાળી નાખી તો શું કે ડાયરેક્ટ દૂધમાં નાખીએ ને તો પછી ઘટાય.
સરસ, માણસને ના કહેવું હોય તો ના કહે. સરસ, ચાલો આપણે ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરીને પછી રોટલી માંડી દઈએ આપણે. ચલો તો ચા નાસ્તો પણ આપણો રેડી છે. મસ્ત મજાનું દૂધ બની ગયું છે, હિરેન માટે ચા. અને કાલે રોટલી તળી હતી મેં એ છે. તો મસ્ત મજાનો ચા નાસ્તો કરી લઈએ આપણે. જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી. સારું,
બોલો બીજું.
શાંતિ.
સારું, ચલો નાસ્તો કરી લઈએ અને પછી આપણે રોટલીની તૈયારી કરી દઈએ. ચાલો તો અત્યારે વાગી ગયા છે 2:30 વાગી ગયા છે, 2:30 ને 5-10 જેવું થયું હશે. અને બસ જો અમે લોકો બેસી ગયા છીએ જમવા માટે. કામ બધું પતી ગયું છે, ખાલી રસોડું ક્લીન કરવાનું છે. અડધા વાસણ મેં ઘસી નાખ્યા છે. અને બસ જો હમણાં જમી અને પછી એ થોડું ઘણું સાફ કરવાનું છે કરી નાખીએ, એટલે હિરેન છૂટા, પછી મારે એકને જ કરવાનું રહે બધું. ટાઇલ્સો બાઇલ્સો ઘસવાની, લૂછવાની ને એ બધી ભૂસી નાખું. અને એક દિવસ બે દિવસમાં સાફ થઈ જાય મારે રસોડું, તો ઉપાધિની પછી બીજું ઝીણા મોટું કામ હોય એ આપણે કરી નાખીએ. તો સરસ, ચાલો તો જમવામાં છે મગનું શાક છે, રોટલી છે, ખીર છે,
પંખો વધારે બ્લોક લઈ લે.
એમાં બટાકાનું શાક છે, દહીં અને મગ ભાત ને કઢી અને ભાત. તો સરસ, ચાલો એટલું જમવાનું છે, આપણે ફટાફટ જમી લઈએ ને પછી કામે વર્ગી જઈએ. ચલો તો અત્યારે વાગી ગયા છે 6:10 અને અમે લોકો ઉઠી ગયા. હું તો ઉઠી ગઈ, વાસણ હંકેલવાના હતા, બધું સાફ કર્યું. એટલે જોતું તો એટલું સાફ નથી થયું, થોડુંક સાફ થઈ ગયું, થોડુંક બાકી છે સાફ કરવાનું. અને જો વાસણ ગોઠવી દીધા, આ બધું ધોયું હતું એ બધું પાછું મેં હરખું ભરી દીધું. હવે હિરેનની તો મારે વાટ જોવી નથી, હવે હું જ કરી નાખીશ. એની ભરોસે રહું છું તો કંઈ થતું નથી કામ મારે, એટલે હવે હું જ મારી રીતે બધું કરી નાખીશ. હવે કાલે વહેલી રસોઈ માંડી દઈશ અને કાલે બધું ઉપરથી ઉતારવાનું છે ને કાલે બધું હું પૂરું કરી નાખીશ, જેવું થાય એવું પણ હું કરી નાખીશ. કારણ કે એમાં એવું છે કે મારો હાથ ત્યાં પોગતો નથી. મેં કર્યું હતું એટલામાં જો, પણ એટલું ક્લિયર નથી થયું બધું, એટલે મૂકી દીધું મેં પછી. એટલે હવે કાલે બધું હું કરી નાખીશ, કે રાતે ટાઈમ મળશે ને તો રાતે કરી નાખીશ, પણ 2 દિવસમાં પૂરું કરી નાખી. પછી રોજ આજકાલ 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 કરીએ ને કામ કંઈ થતું નથી. અને દિવાળી આવી ગઈ નજીક, હજી ઘણા બધા કામ બાકી છે મારે. તો સરસ, ચાલો મેં ચા પણ મૂકી દીધી છે, દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. મારું દૂધ પણ થઈ ગયું છે હળદરવાળું, કારણ કે તબિયત નથી સારી મારી, શરદી ને ઉધરસ થઈ ગયા છે ફૂલ, અને શરીર આખું ધગે છે મારું. ટેમ્પરેચર છે થોડું થોડું અંદરથી, બહાર નહીં દેખાય. એટલે આપણે કામ પતાવી લઈને પછી આરામ થાય. રેગ્યુલર જે કામ કરવાનું હોય ને એ જ થાય આપણે. તો સરસ, ચાલો હવે આપણે ફટાફટ ચા પી લઈએ. ચા પીને પછી આપણે રોટલી માંડી દઈએ આપણે. ચલો, તો 8:30 વાગી ગયા છે ને ઘરનું કામ બાકી છે, ટિફિનનું કામ પતી ગયું છે અને બસ જો હવે ટિફિન દેવા જવાના છે, બે બાકી છે મારે, તો ફટાફટ ટિફિન આપતી આવું. આવીને વાસણનો ઢગલો પડ્યો છે એ ઘસવાના છે અને બીજું કે બસ જો આવીને પછી જમી લઈએ કામકાજ બધું પતાવીને. અને બીજું તો આ તો રસોડું થયું નહીં, કારણ કે મને એમ હતું આજ બપોરે થઈ જાય ને તો સાંજે જે ઘણું બાકી હશે ને એ કરી નાખીશ, પણ મને નથી લાગતું કે રસોડું થશે. પણ એવું લાગશે તો કાલે એક બેનને બોલાવી લઈશ કામવાળાને, કારણ કે મારો હાથ પોગતો નથી, બે જણા હોય ને તો જ થાય એમ છે આમાં. તો એક બેનને કહીશ, ભલે પૈસા આપવા પડે, પણ બેનને બોલાવીને હું સાફ કરાવી નાખીશ કાલે, કારણ કે ચીકણું બહુ થઈ ગયું છે અમારે તો, તેલનો વઘારને ઉડે ને એટલે બધું ઘસવું પડે એમ છે. મારે એકલીથી તો થાય નહીં, ઉપર ચડાવવું, મૂકવું, ઘસવું, નીચે નીચે હોય તો બધું થઈ જાય. આ બધું તો મારે અડધી કલાકની કામ છે મારું, અડધી કલાકમાં જ મારે બધું કામ થઈ જાય. પણ બીજું જે ઘસવાનું છે, જે બધું વસ્તુ નથી જોતી એ કાઢવાનું છે, એ બધું છે એ મારે એકલા કીધે ન થાય. તો એવું લાગે તો બેનને કાલ કહી લઈશ, તો કાલ આખો દિવસ મેં આખું કિચન સાફ થઈ જાય. જોઈએ હવે શું થાય છે એ કાલ ઉપર બધો આધાર છે. હવે આ તબિયત પણ થોડીક મારી સારી નથી, એટલે પાછું મેં ન કર્યું, હું ઊંઘી ગઈ બપોરે. નહીં તો તે વિચાર હતો કે હિરેન ના કરે તો કાંઈ નહીં, પણ મારે તો કરવું જ પડશે, એને ભરોસે રહીશ તો કામ થશે નહીં. તો સરસ, ચાલો આપણે ફટાફટ ટિફિન આપતા આવીએ. ટિફિન આવીને આપીને આવી અને વાસણ ઘસવા બેસું હું, અને પછી કામ પતાવીને જમી લઈએ આપણે. આજે વહેલું ઊંઘી જવું છે, દવા પીને થોડોક નાસ લેવો છે. રુદ્રને પણ શરદી થઈ ગઈ, થોડોક કફ જામી ગયો છે, થોડોક નાસ લેવડાવી દઉં એને પણ, તો થોડુંક સારું થઈ જાય એને પણ. તો સરસ, ચાલો. તો ટિફિન અપાઈ ગયા છે અને આયુષીબેન કે મારે પણ આવવું છે, તો જો મમ્મી દીકરી બે જોડે આવી ગયું અમે ટિફિન આપવા માટે. અને રુદ્ર પણ નીચે હતો, એને પણ લઈ લીધો ઉપર કે ચાલ તું પણ ઘરે. જમવાનો ટાઈમ થઈ ગયો છે, થોડુંક હોમવર્ક કરાવવું એને. કાલે એને આસપાસનું પેપર છે, થોડુંક વર્ક કરાવી દો ને કામ પતાવી દો, એટલે કામ બધું આપણું થઈ જાય. બરાબર ને? સરસ, તો આપણે ઘરે જઈને પાછા મળીએ. ચલો, તો અમે ઘરે ટિફિન આપીને ઘરે આવી ગયા છીએ. રુદ્રભાઈને પણ ઉપર લેતી આવી હું. અને આયુષીબેન જો એનું કામ પતાવે, હું મારું કામ પતાવું. મારે વાસણ ઘસવાના છે.
તો જો વાસણનો ઢગલો પડ્યો છે, જે વાસણ ઘસવાના છે અને પ્લેટફોર્મ સાફ કરવાનું છે મારે, તો આપણે એ પતાવી દઈએ એટલે કામ પતતું થાય. અને ભાઈજી આવીને સીધા બાથરૂમમાં વયા ગયા. સરસ, ચાલો તો આપણે પહેલાં હવે કામકાજ બેન અહીંથી લેજે હો, બધેથી વાસણ ઘસી નાખીએ આપણે, એટલે આપણે વહેલા ફ્રી થઈએ. ચલો તો 9:30 વાગી ગયા છે ને અમે લોકો બેસી ગયા છીએ જમવા. વાસણ હતા એ ઘસાઈ ગયા છે આપણે, અને બસ જો અમે ત્રણ જણા છીએ જમવામાં, હિરણને કંઈ જમવું નથી, તો જમી લઈએ આપણે વહેલા વહેલા ઊંઘી જઈએ, કારણ કે બધાના ગળા પકડાઈ ગયા છે, શરદી થઈ ગઈ ને તાવ આવે ને એવું વાતાવરણ છે ઘરમાં હમણાં. તો જમીન સીધા ઊંઘ તો નહીં આવે, પણ લાંબા થાય ને તો થોડુંક શરીરને સારું લાગે, કારણ કે વાહન બધું દુખે જ છે. બરોબર ને રુદ્ર, તને કેવું છે હવે?
સારું.
સારું? તોય તારે આવું ચટળ પટળ તો ખાવા જોઈએ જ છે, સારું નથી તોય.
છે.
શું વાત જોક્સ
સારું હોય ને તો એ ન ખાય, બીમાર પડે તો એ બધું ખાવા જોઈએ.
એ મારા જેવો છે. મને એવું છે, મને શરદી ને એવું બધું હોય ને ત્યારે મને બહુ બધું ખાવાની ઈચ્છા થાય, પાઉંભાજી ખાવાની ઈચ્છા થાય, છોલે ભટુરે ખાવાની ઈચ્છા થાય, એવું બધું બહુ થાય મને.
તીખું ખાવાની ઈચ્છા થાય.
આજે એમ થતું હતું પાઉંભાજી બનાવું બનાવું,
મોમોસ.
મોમોસ હા મેં નથી મારે ખાવા હતા.
પણ કાંઈ હતું નહીં. મેં પાઉંભાજી ઈચ્છા હતી પાઉંભાજી કરું, પણ હતું નહીં કાંઈ શાકભાજી, એટલે ન કરી.
હમણાં તો ખાઈને આવ્યા હવે.
ખાઈને તો નીકળી ગયું હોય ને બપોરે બીજા દિવસે તો વામે મને તાવ હોય કે એવું હોય ને મોઢું ઓલું થઈ જાય એટલે મને
ચીકુ.
કીધું હોત તો લઈ આવે ને.
ઈચ્છા થાય મને ખાવાની એવું બધું.
મને તો પાણીપુરી ખાવી છે કેટલા દી નહીં કહું છું.
કાલ બનાવશું હવે, કાલ બનાવશું,
મમ્મી, એટલે મોમોસ મમ્મી.
કાલ પાણીપુરી બનાવશું ઘરે. બે ત્રણ પાણી કરી નાખશું, લસણના અને લસણનું ગેડું બે જ કરશું. આજમાં આજ એમ કરશું.
ઓલું જીરાનું.
જીરાનું નહીં રુદ્ર?
તો અમારે ખાવાનું છે ચોરીને અને આયુષીને ચોરીને ખાવાનું. વાહ આયુષી. સારું, ચાલો અમે મેન્યુ કહી દે હાલાતનું.
આજનું રોટલી ને કોબીજ વટાણાનું શાક.
અને જે આપણે ચોરીને ખાધું છે.
તને ભાવે ને ચોરેલું તને ચોરી દીધું મેં. ડુંગળી છે, ગાંઠિયા છે,
ડુંગળી, ગાંઠિયા, પાણી. સારું ચાલો.
છાશ કોઈને પીવી નથી.
હા, સારું ચાલો જમી લઈએ.
દૂધ લઈ લો, દૂધ પી લો.
ના, એ તો નહીં પીવું.
તમે પીવો.
હા, સારું ચાલો જમી લઈએ, પછી મળીએ.
ચલો મિત્રો, તો જમીને થઈ ગયા હતા ફ્રી અમે, અને આ તો બધા વહેલા વહેલા સુઈ ગયા હતા બધા. અને આજે છે ઇન્ડિયન એર ફોર્સ ડે, અને એ નિમિત્તે જો આજે બાળકોને અમે બતાવીએ છીએ બોર્ડર મૂવી, કારણ કે અમારા રુદ્રને બધું એવું જોવું બહુ ગમતું હોય છે, ઇન્ડિયનનું ને પાકિસ્તાનનું બધું હોય ને એમાં બહુ એને ઇન્ટરેસ્ટ છે. તો જો અત્યારે અમે બાળકોને બતાવીએ છીએ બોર્ડર મૂવી, અડધું તો પતી ગયું, અને જો આ ફેવરિટ સોંગ છે ને એ પણ આવી ગયું.
છે ને મસ્ત મૂવી છે આ.
चिट्ठी आती है पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है।
હમ.
किसी दिल वाली ने, किसी मत वाली ने तुम्हें खत लिखा है, ये हमसे पूछा है। किसी की सांसों ने, किसी की धड़कन।
તો મિત્રો, વાત એમ છે કે આપણી અત્યારની જે જનરેશન છે એ લોકોને ક્યારેક ક્યારેક આપણા આવા મૂવી છે પણ બતાવવા જોઈએ તો એને ખ્યાલ આવે કે આપણા દેશ માટે પહેલાંના જવાનો હતો એ કેટલું કરી ગયા છે. અત્યારના જવાનો કરે જ છે, પણ પહેલાંના જવાનો હતા એ એનું પરિવાર, એનું ફેમિલી, એના બધાને મૂકીને એ ખાલી આ દેશની સેવા માટે જ જતા. એટલે ક્યારેક ક્યારેક બાળકોને આવા મૂવી પણ બતાવો તમે કે જ્યાંથી એ લોકોને ખબર પડે કે દેશ શું છે, આપણે શું દેશ માટે કરવું જોઈએ. અને બીજું કે જે લોકો, જે જવાનો છે, જે એના પરિવારને મૂકીને જે બે બોર્ડર ઉપર આપણા દેશની રક્ષા કરે છે, એક સેલ્યુટ એના માટે પણ કે જેનું આખું પૂરું પરિવાર, એનું ફેમિલીને છોડીને જે ખાલી ભારત માતાની જ રક્ષા કરે છે.
એ લોકો કેવી પરિસ્થિતિમાં, કેવા સમયમાં, કે રાજસ્થાનમાં છે તો ફૂલ ગરમી હોય, આમ જમ્મુ કાશ્મીરમાં હોય તો એટલા બરફમાં.
કેવા સમયમાં, કેવી પરિસ્થિતિમાં તે, હા, ફૂલ ગરમી હોય, ખાવા પીવાનું ન હોય તો ફૂલ ઠંડી હોય, ફૂલ ઠંડી હોય, અને એ લોકો એવી બધી પરવા કર્યા વગર આપણા દેશની રક્ષા કરે છે. એટલે જ આપણે શાંતિથી ઘરમાં અત્યારે બેઠા છીએ.
હા, આપણે એસી ચાલુ કરીને આરામથી સૂતા હોઈએ અને એ લોકો બિચારા ત્યાં આમ.
એટલે જ આપણે, એ લોકો જ્યાં બોર્ડર ઉપર રક્ષા કરે છે એટલે જ આપણે આરામથી અત્યારે સૂઈ શકીએ છીએ આપણે. એટલે બાળકોને હમ
આજે કુદરતી યાદ આવી ગયું, આજે ઇન્ડિયન એરફોર્સ ડે છે ને, વાલાની સાઈડ બતાવી હતી ને, ત્યાં જે આ યુદ્ધ જ્યાં થયું હતું ત્યાં લોંગેવાલામાં આખે આખું અત્યારે એનું પ્રદર્શન ગોઠવેલું છે.
પ્રદર્શન ગોઠવેલું છે.
એટલે રુદ્ર વાત કરતો હતો એટલે મેં કીધું હાલ આજ તને મૂવી બતાવું, મેં કીધું બોર્ડર.
હા, બોર્ડર.
આ ઈ સ્ટોરી ઉપર જ છે રુદુ, સત્ય સ્ટોરી.
આખું સત્ય સ્ટોરી છે.
1971માં જયારે યુદ્ધ થયું હતું ને ઈ સ્ટોરી ઉપર છે.
1997માં મૂવી રિલીઝ થયું.
હા, 97માં મૂવી આવ્યું હતું, પણ આ યુદ્ધ હે ને એ સમયમાં થઈ ગયું હતું 1971માં.
1971.
અને આપણા ખાલી 120 હતા આર્મી વાળા, કેટલા? અને સામે પાકિસ્તાનની ફોર્સ 3000ની હતી, કેટલી? અને એની પાસે પેલી ટેન્કો બેન્કો ના અંતે બધું હતું. અને આપણી પાસે બે બાબા ગાડી છે, ઓલી જીપ આમાં નથી બતાવી એવી. જો આમાં હવે આવશે, હવે આમાં યુદ્ધ ચાલુ જ થાય, બરોબર?
એ લોકો પાસે એક લાકડી મળશે તો એ લોકો ના જીતે.
તોય આપણા જીતી ગયા હતા. 120 જણા કઈ રીતે એની સામે સામનો કર્યો ને એ બધું એમાં બતાવે છે.
આપણે અહીંયા 10 જણા અને એમને 100 જણા હોય તો એ લોકો હારી જ જાય.
મિત્રો, અત્યારની જનરેશનને ક્યારેક ક્યારેક આવા આપણા જે રિયલ હીરો છે એના મૂવી બતાવવા જોઈએ, એને થોડુંક આમ ખબર પડે એમ કે આ કઈ રીતે બધું ચાલે છે. ચાલો મિત્રો, ગુડ નાઇટ. અમે જોઈએ બોર્ડર મૂવી. નહીં રુદુ?
Enjoy the movie. ચાલો, તો અત્યારે વાગી ગયા છે 11:10 અને અમે લોકો હવે સુવાની તૈયારી કરીએ છીએ. આ પિક્ચર પૂરું થાય પછી સુઈ જ જવાનું છે. અને બસ, તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.